એ લોકો સુધરવા તો માંગે છે, સાચી વાત? સુધારવા માંગો છો? બાકીના જે છે અમે વીણી વીણીને કાઢીશું. ત્રણસો એક્યાસી નું લિસ્ટ છે, એકસો પચીસ જ છે અત્યારે. બાકીના જે નથી આવ્યા, પોલીસે તમામને સૂચના આપી છે, એ તમારા ગામના હોય, ઓળખીતા હોય, એ લોકોને મેસેજ આપી દેજો. અઠવાડિયાની અંદર એ દુનિયાના ગમે તે છેડામાં હશે, શોધી નાખીશું, ગુના બીજા દાખલ કરીશું. પોલીસની સૂચનાની અમલવારી નહીં કરવી એનો પણ એક ગુનો દાખલ થાય છે નવા કાયદા પ્રમાણે. એટલે એ લોકોને કહી દેજો. એટલે ટૂંકમાં એ લોકોની ધારણા એવી છે કે અમારે સુધારવું. ત્રીસ પચાસ લાખની આવક હોય, તમે એક વર્ષ સુધી પાસામાં જતા રહ્યા, ફેમિલીથી દૂર જતા રહ્યા, તમારા પરિવારની શું હાલત થશે? માન લો તમારી પચાસ સાઠ ઉંમર હોય, તમારા છોકરા ભણી ગણીને તૈયાર થઈ ગયા, નોકરી કરતા હોય, બરાબર, તમે જાઓ પાસામાં બે વર્ષ સુધી. પણ એક વર્ષ સુધી તમે જેલમાં ગયા, તમારા ઘરે બેરા છોકરા ખાશે શું, એ વિચાર્યું તમે લોકોએ? કોકની દીકરીઓ પણ હશે, મોટી હશે, લગ્ન થવાનો ટાઈમ પણ આવી ગયો હશે. અને જ્યારે છોકરાનું માગું આવે ને ખબર પડે કે છોકરીના પપ્પા તો પાસામાં છે સુરતની જેલમાં, તો તમારી છોકરીને કોઈ મેરેજ કરશે? લઈ જશે? એ જ રીતે જેને છોકરાઓ છે એને પણ આ વ્યક્તિ ધ્રાંગધ્રાનો હોય કે જે જિલ્લાનો હોય, એ જિલ્લા ટપાઈને ત્રણ થી ચાર જિલ્લા, માન લો સુરેન્દ્રનગર જિલ્લાના કોઈ વ્યક્તિને પાસા કરે તો એને મોકલી દેશે કચ્છ ભુજ, કાં તો સાબરમતી, કાં તો ડાંગ આવા કે સુરત. એટલે તમારા ફેમિલીથી તમે દૂર જશો દોઢસો થી બસો કિલોમીટર, ઓછામાં ઓછા મેક્સિમમ ચારસો કિલોમીટર. પાસાની અંદર જોગવાઈ એવી છે કે પાસા તમારી થાય એટલે એક વર્ષ સુધી જેલમાંથી નહીં છૂટો તમે. એક તો તમારા ફેમિલીથી દૂર ચારસો કિલોમીટર, બીજું પાસાની અંદર પ્રોવિઝન નથી કે જે રીતે તમે લોકો ધ્રાંગધ્રા જેલમાં કે બીજી જેલમાં રહીને આવ્યા છો તો તમને પરિવારને અઠવાડિયામાં એકવાર મળવા દેશે. પાસાની અંદર પ્રોવિઝન નથી. એટલે જો નવા ગુના કર્યા અને પાછળનો રેકોર્ડ નીકળ્યો, એકસો અગિયાર બાર લાગી ગઈ, તો સમજી લેજો તમે પાંચ છ વર્ષ માટે અંદર થયા. અને જે યંગ જનરેશન છે, નવા નવા હજુ ઘણા પૈણ્યા અને કેટલાના લગ્ન નથી થયા, બરોબર? તો ભવિષ્યમાં છોકરી તો નહીં જ મળે. અને તાજેતરમાં બે ચાર વર્ષના લગ્ન થયેલા જે હશે ને એને છૂટાછેડાઈ થઈ જશે. વસ્તુ તમને સમજાવવાની છે, કાયદો બધાને જ ખબર છે, પણ કાયદાથી બીવાની જરૂર છે કે હું તો ગયો તો ગુનો કરીને આવ્યો, ચોવીસ કલાકમાં છૂટી ગયો, અડતાલીસ કલાકમાં છૂટી ગયો, ચાર્જશીટ પહેલા છૂટી ગયો, છ મહિનામાં છૂટી ગયો. પણ તમે ગામમાં નીકળશો તો તમારી પાછળ લોકો ગાળો જ દેતા હોય, કોઈ સારી રીતે નહીં બોલાવતા હોય. તમે એક બે ગુના કર્યા હશે, ધાકના લીધે તમને ગલ્લારો એક કે બે વખત પડીકી મફત આપે.
આજરોજ ધ્રાંગધ્રા ડિવિઝનના કુલ છ પોલીસ સ્ટેશનના છ છ પોલીસ સ્ટેશનમાં કુલ લિસ્ટ પ્રમાણે ત્રણસો ને એક્યાસી અસામાજિક તત્વો છે, જેમાં શરીર સંબંધી ગુના, વ્યાજખોર, ખંડણીના, મિલકત સંબંધી, પ્રોહિબિશન, જુગાર તથા લેન્ડ ગ્રેબિંગના ગુનાના આરોપીઓ જે છે એ લોકોને આજે અત્રે ડીવાયએસપીની કચેરીના ગ્રાઉન્ડમાં બોલાવવામાં આવેલા અને સોથી વધુ ઈસમો હાજર રહેલા, જે તમામ ઈસમોની મિટિંગ લીધેલ છે અને તેઓએ ભૂતકાળમાં જે ગુના કરેલા છે તેની માહિતી મેળવી અને ભવિષ્યમાં તેઓએ કેવી રીતે રહેવું, સમાજને કઈ રીતે ફાયદારૂપ થવું તથા કાયદામાં પાસા, તડીપાર વિશેષ જોગવાઈઓ જે છે ગુજસીટોક એની પણ સમજ કરવામાં આવી કે ભવિષ્યમાં તમે બીજા કોઈ ગુના કરશો તો બીએનએસની કલમ પ્રમાણે પણ એકસો બાર અને એકસો તેર મુજબ અને એકસો અગિયાર મુજબ કાર્યવાહી થશે અને લાંબા સમય સુધી તમે જેલમાં રહેશો તો તમારા પરિવારના સભ્યોનું શું થશે તે બાબત પણ સમજ કરવામાં આવી છે. અને મોટાભાગના જે હાજર સોથી વધુ ઈસમો હતા એ લોકોએ ગેરંટી આપી છે કે અમે ભવિષ્ય ભૂતકાળમાં જે ભૂલ કરી છે ભવિષ્યમાં નહીં કરીએ અને અમારાથી કંઈક ભૂલ થઈ જશે તો એ સુધારવા અમે પ્રયત્ન કરીશું અને અમને પોલીસને ગેરંટી આપી છે કે હવે ભવિષ્યમાં અમે કોઈ પણ ગુના નહીં કરીએ.
ને આવનારા સમયમાં સર, આ લોકો બીજી ગેરપ્રવૃત્તિ કરે તો આમની ઉપર પોલીસ શું એક્શન લેશે?
આજે જે ઈસમોને બોલાવવામાં આવેલા હતા એ તમામની વિરુદ્ધમાં બે કે તેથી કોઈ પણ હેડના ગુના દાખલ છે. જો ભવિષ્યમાં હવે કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ ગેરકાયદેસર કરશે અને ગુના દાખલ થશે તો બીએનએસની એકસો અગિયાર અને બાર કલમ લગાવવામાં આવશે, જેની અંદર ઓછામાં ઓછા એક વર્ષ સુધી નામદાર કોર્ટ પણ જામીન આપતી નથી. તેમજ જે લોકો વિરુદ્ધ પાસા કે તડીપારની કાર્યવાહી થઈ શકશે એમને પાસા અને તડીપાર કરી અને સુરેન્દ્રનગર સિવાયની અન્ય જિલ્લાઓની જેલમાં પણ એમને મોકલીને કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત હાલની અંદર ડીજી સાહેબ શ્રીના હુકમ પ્રમાણે તમામ અસામાજિક તત્વોના ઘરે વીજ ચેકિંગ પણ ચાલુ છે અને ગેરકાયદેસર જે મળી આવે છે એ કનેક્શનો કાપી અને દંડની જોગવાઈ છે એ પ્રમાણે દંડ પણ કરવામાં આવેલા છે. અને નગરપાલિકા અને સ્થાનિક પંચાયતને સાથે રાખી અને જે પણ અસામાજિક તત્વો છે એ અસામાજિક તત્વોએ પોતાના રહેણાંક કે આજુબાજુ ઓફિસ કે દુકાનોની અંદર કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ, દબાણ કે અન્ય ચીજવસ્તુઓ કરેલી હશે તો એ હટાવવાની કામગીરી પણ હાલમાં ચાલુ છે.